નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Navajivan News. અત્યારે visavadar બેઠક ઉપર ઇલેક્શન કમિશન દ્વારા સત્તાવાર ચૂંટણીની જાહેરાત નથી કરી. પેટા ચૂંટણીને લઈને અત્યારથી જ માહોલ ગરમાઈ ગયો છે, કેમ કે આમ આદમી પાર્ટી આ વખતે પોતાના ઉમેદવાર તરીકે Gopal Italiaને ટિકિટ આપી છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી કોના પર કળશ ઢોળશે, સૌથી મોટો સવાલ છે, કેમ કે આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપીને bhupat bhayani છે તેઓ જોડાયા હતા ભારતીય જનતા પાર્ટીમાં, અને જે તે સમયે વાતો પણ થઈ હશે કે ભૂપતભાઈ તમે ભાજપમાં આવો તો તમને ટિકિટ મળી શકે છે. તમામ બાબતે, તમામ મુદ્દે આપણે ચર્ચા કરવાની છે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય bhupat bhayani સાથે. આજે કારણ પણ જાણવાનું છે કે તેમણે શું કામ આમ આદમી પાર્ટી છોડી છે, શું કામ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આપણી સાથે વાત કરવા માટે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય bhupat bhayani જોડાયા છે. સીધી તેમની સાથે વાતચીત કરીશું. ભૂપતભાઈ, હવે અત્યારે સત્તાવાર કોઈ જાહેરાત ચૂંટણીની નથી થઈ, પરંતુ એવા ભણકારા વાગવાની શરૂઆત થઈ ગઈ છે.
જી
visavadar બેઠક પર પેટા ચૂંટણી કે યોજાવાની છે, પરંતુ તે પહેલા જ પડઘમ વાગવાની શરૂઆત થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીએ તો પોતાના ઉમેદવાર તરીકે Gopal Italiaની પસંદગી પણ કરી નાખી છે અને તેમના પ્રચાર પ્રસારની શરૂઆત પણ થઈ ગઈ છે. સૌપ્રથમ તો કઈ રીતે જોઈ રહ્યા છો, હવે ચૂંટણી નજીક માની શકાય ને કઈ રીતે રાજકીય સોગઠા ત્યાં ગોઠવાઈ રહ્યા છે? કેમ કે હવે તમારી લડાઈ તમારી પૂર્વ પાર્ટી સામે થઈ શકે, કેમ કે અત્યારે ભાજપે કોઈ પત્તા ખોલ્યા નથી કે કોને ઉમેદવાર તરીકે ત્યાં ઉભા રાખવાના છે.
જી, આપની વાત તો બિલકુલ બરાબર છે કે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે અને એમના પ્રવાસ અને પ્રચાર શરૂ થઈ ગયા છે. પરંતુ હું આપને અને આપના માધ્યમથી જનતાને એટલું જણાવવા માંગુ છું કે એમને તો જેટલો વકરો એટલો નફો છે, એમને ગુમાવવાનું કશું છે નહીં.
હમ
અને હાલ પોતે ફ્રી છે બધા નેતાઓ, કેમ કે દિલ્હીમાં પણ સરકાર રહી નથી અને નજીકના જ ભૂતકાળમાં છેલ્લા દોઢેક મહિના પહેલા સમગ્ર ગુજરાતમાં નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે અને ડબલ એન્જિનની સરકાર પર જનતાએ વિશ્વાસ મૂક્યો છે.
અચ્છા. હમ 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 હમ
આટલા વર્ષો પછી પણ મોદી સાહેબની લોકચાહના અને ભૂપેન્દ્ર પટેલ સાહેબની લોકચાહના આટલા વર્ષો પછી પણ અકબંધ છે.
હમ હમ
જે આપે નગરપાલિકાની ચૂંટણીમાં એના પરિણામો જોયા હશે, તો જનતા સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની સાથે છે.
હમ હમ
અને રહી વાત આમ આદમી પાર્ટીની, તો એમની તો જે નીતિઓ છે એને દિલ્હીની જનતાએ પણ સ્વીકારી નથી, ગુજરાતની જનતા તો ક્યાંથી સ્વીકારવાની છે?
હમ ભૂપતભાઈ, પહેલા તમે ભારતીય જનતા પાર્ટીમાં હતા, ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં જોડાયા, તમને ટિકિટ મળી, ધારાસભ્ય બન્યા તમે, ને શરૂઆતમાં એક બે વર્ષ તમે ત્યાં શાસન પણ ધારાસભ્ય તરીકે કર્યું, પરંતુ અચાનક તો એવું તો શું સ્થિતિનું નિર્માણ થયું, શું કારણ એવા આવ્યા કે તમે કીધું પછી નિવેદન આપ્યું કે ભાઈ આમ આદમી પાર્ટી એ સારું પ્લેટફોર્મ નથી?
જી,
એવી તો શું હૈયાવરાળ તમને ઠાલવી પડી, એનું રીઝન શું છે? કેમ કે એક પાર્ટીએ તમને ધારાસભ્ય તરીકે ટિકિટ આપીને પછી પાછળથી તમે આવું બધું જે નિવેદન આપ્યું પાર્ટી વિરુદ્ધ.
ટિકિટનું એવું છે કે કોઈ પણ યોગ્યતા, પાત્રતા અને લાયકાત ધરાવતા વ્યક્તિને ટિકિટ મળતી હોય છે. તો એ ફોર્મેટમાં હું બંધ બેસતો હતો તો મને ટિકિટ આપી. અને એમની નીતિઓ, આમ આદમી પાર્ટીની નીતિઓ એ મને માફક ના આવી. એમની નીતિઓ સારી નહોતી. ખાસ કરીને કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ અને અમિતભાઈની વિરુદ્ધની નીતિઓ, રાષ્ટ્ર હિતની જે વાત હતી કેન્દ્ર સરકારની, માનનીય શ્રી નરેન્દ્રભાઈની અને અમિતભાઈની, એમના વિરોધની નીતિઓ હતી જે મને બંધ બેસતી નહોતી. આપણા ગુજરાતના સરદાર પટેલ અને ગાંધીજી, કે જે ગુજરાતમાં આપણા સપૂતો કે જેમણે અંગ્રેજોની ચુંગલ દેશને છોડાવ્યું અને અખંડ ભારતનું નિર્માણ કર્યું, તો એ જ ગુજરાતના સપૂતો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આજે જયારે દેશમાં ગુજરાતનો ડંકો વગાડતા હોય, પોતાની છબી વિશ્વ સ્તરે એવડી સારી અને અડીખમ વિશાળ છબી નરેન્દ્રભાઈની હોય, તો એ ગુજરાતી તરીકે એનું મને ગૌરવ હોય. ખાસ કરીને આમ આદમી પાર્ટીની નીતિઓ, એનાથી હું ઘણો નારાજ હતો. આપને એક જ વાત કરી દઉં કે ગુજરાત વિધાનસભામાં આજે વિપક્ષનો નેતા નથી, સમજો, બંધારણીય પદ આપણું વિપક્ષ નેતાનું ગુજરાત વિધાનસભામાં નથી. કેમ કે 10% બહુમતી હોવી જોઈએ, 10%, તો આપણે 182 ના 10% 19 થવા જોઈએ ધારાસભ્યો. સમજો, તો કોંગ્રેસ પાર્ટીના 17 ધારાસભ્યો હતા અને 5 ધારાસભ્યો આમ આદમી પાર્ટીના અમે લોકો હતા. તો મોવડી મંડળ, બંને પાર્ટીનું મોવડી મંડળ બેસી અને ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા નથી આપી શક્યા. આપ સમજી શકો. અને આપના માધ્યમથી આપે ખૂબ સારો સવાલ પૂછ્યો છે. આ સવાલનો જવાબ જનતા પણ જાણશે તો જનતાને ખ્યાલ આવશે કે ગુજરાત વિધાનસભામાં વિપક્ષનો નેતા ગઠબંધન કરી અને જનતાને આપી શક્યા ન હોય તો એ પાર્ટીમાં સારા ધારાસભ્યને ગુંગળામણ થાય. કોંગ્રેસના પણ ઘણા મારા મિત્રો પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં આવી ચુક્યા છે. તો હું તો મૂળ ભાજપી હતો જ, અને મારું ગોત્ર RSS અને ભારતીય જનતા પાર્ટી છે. તો એની નીતિઓ વિશે મારે કશું કહેવાનું ન હોય. રાષ્ટ્રવાદની નીતિ હોય એમાં મારે કશું કહેવાનું ન હોય. અને ગુજરાતી તરીકે મને ગર્વ હોય વડાપ્રધાન પર કે આપણા ગુજરાતના સપૂતો આજે વિશ્વમાં ડંકો વગાડતા હોય, રશિયા અને યુક્રેનનું યુદ્ધ રોકાઈ જતું હોય ભારતીયોને ત્યાંથી કાઢવા માટે, અને આપણા ભારતનો તિરંગો લઈ અને પાકિસ્તાનના નાગરિકો પણ જો બચી જતા હોય અને રશિયા યુક્રેનનું યુદ્ધ ઊભું રહી જતું હોય નરેન્દ્રભાઈ ના કહેવાથી, તો એ કોઈ સામાન્ય બાબત નથી. આપણું વિમાન ક્રેશ થયું પાકિસ્તાનની ધરતી ઉપર, આપણા પાયલટ અભિમન્યુજી, એમને ખરોચ પણ ન આવી અને એને મૂકવા આવવા પડ્યા. આપ સમજો, એ એક નેતૃત્વની તાકાત છે.
બિનજરૂરી એમને વિરોધ કરવા એવી નીતિઓ આમ આદમી પાર્ટીની હતી, એ નીતિઓથી હું નારાજ હતો, એટલા માટે મેં આમ આદમી પાર્ટી છોડી હતી ગુજરાત વિધાનસભામાં. આજે પ્રચાર ભલે મારા વિસ્તારમાં ગોપાલભાઈ કરે, પરંતુ જ્યારે ગુજરાતની જનતાની વિપક્ષના નેતાની જરૂર હતી ત્યારે આપ ક્યાં હતા? એનો જવાબ પણ જનતા પૂછવાની છે.
ભૂપતભાઈ,
કેમ ન આપ્યો વિપક્ષનો નેતા, કેમ ન આપ્યો? એનું કારણ જનતા જાણવા માંગે છે.
અચ્છા ભૂપતભાઈ, જ્યારે તમે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું એની પહેલા તમારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે પણ વાતચીત થઈ હશે, તો એવી કોઈ કમિટમેન્ટ હશે કે ભાઈ તમે રાજીનામું આપી દો, ભવિષ્યમાં જો વિસાવદર બેઠક લડાવવાની થશે તો તમારી ચોક્કસથી દાવેદારી હશે ને હશે? તો બીજો મારો પ્રશ્ન એવો છે કે તમે તો ત્યાંના ઉમેદવાર છો, ધારાસભ્ય રહી ચૂક્યા છો, તો હવે ત્યાંની જનતાને કેવી રીતે વિશ્વાસ અપાવશો? કેમ કે એક વખત તમે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું ધારાસભ્ય તરીકે અને હવે ત્યાં બેઠક ખાલી પડી ને ત્યાંના ઘણા સમયથી ત્યાં પછી પેટા ચૂંટણીને લઈને હવે જે છે ત્યાંના લોકોનો વિકાસ કહેવાય રૂંધાઈ રહ્યો છે, તો પછી એક ગદ્દારીનો ટેગ પણ તમારા ઉપર આમ આદમી પાર્ટી લગાવી રહી છે, તો આ બધા વસ્તુઓને કઈ રીતે તમે લોકોમાં વિશ્વાસ મેળવશો?
આપે ખૂબ સારો સવાલ કર્યો છે, આપનો હું આભાર વ્યક્ત કરું છું કે આપે આ સવાલ પૂછ્યો, જેથી હું આપને જવાબ આપી શકું અને આપના માધ્યમથી મારી જનતાને પણ આ સવાલનો જવાબ મળી જાય. તો એ આ સવાલ પૂછવા બદલ પણ આપનો હું આભાર પહેલા વ્યક્ત કરી લઉં. મારી જનતા એ મારો પરિવાર છે, એમની નીતિઓ સાથે મારી વિચારધારા મેચ નહોતી થતી. નરેન્દ્રભાઈનો અને અમિતભાઈનો જે વિરોધ હોય ગુજરાત, હું એના વિરોધમાં બે અંદરથી આત્મા રાજી ન હોય તો મેં ગદ્દારી કરી છે એવું કોઈ મારી જનતા માનતી નથી. જ્યારે cr patil સાહેબ મને ભારતીય જનતા પાર્ટીમાં લેવા આવ્યા અને મારા જ વિસ્તારમાં મારા જ ગામની અંદર સભા કરી, તો આશરે 10,000 લોકોની સભા થઈ, એક જ આમંત્રણથી 10,000 લોકો આવ્યા અને મારા વિસ્તારના જે થાંભલાઓ કહી શકાય એવા લોકો મંચ ઉપર હાજર હતા અને હેમખેમ અને હર્ષભેર મને ભારતીય જનતા પાર્ટીમાં મારી જનતાએ મોકલ્યો છે. પરંતુ અમુક કટ્ટરવાદી વિરોધીઓ હોય તો એ આવી વાત કરતા હોય કે ગદ્દારી કરી છે, પરંતુ મિત્રોને હું કહેવા માંગુ છું એવા મિત્રોને કે પરિવારમાં કોઈ ગદ્દારીનો પ્રશ્ન હોતો નથી. ગુજરાતમાં ઘણા ધારાસભ્યો કે જે સાચા હોય, સારું કરવા માંગતા હોય અને પાર્ટીની નીતિઓથી નારાજ હોય, દુખી હોય, તો એને આવા કઠોર નિર્ણય કરવા પડતા હોય છે. જે નિર્ણય મેં કર્યો હતો પણ મારા વિસ્તારનું હિત ધ્યાનમાં રાખીને કર્યો હતો. સત્તાની સાથે મારો વિસ્તાર 2012 થી નથી, 2012 થી આજે 12 વર્ષ 13 વર્ષ જેટલો સમય ગયો, તો મારા વિસ્તારમાં ઘણા બધા કાર્યો જે હું ખેડૂત પુત્ર તરીકે કરવા માંગુ છું તો સત્તાની સાથે રહેવા તેવા કાર્યો થઈ શકે. માની લો કે મારા વિસ્તારમાં ઝાંઝેશ્રી ડેમ છે, ઝાંઝેશ્રી ડેમ, એમાં સૌની યોજનાનું પાણી મારે લઈ જવું છે, બીજો એક સોનાવણી ડેમ છે, એમાં પણ મારે સૌની યોજનાનું પાણી લઈ જવું છે. મારો વિસ્તાર ખેડૂતોનો વિસ્તાર છે અને ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું એ મારી પ્રાથમિકતા છે, મારો એજન્ડા છે. મારા વિસ્તારમાં એક બીજું બિલખાનો રાવત સાગર ડેમ છે, એ ડેમમાં પણ સૌની યોજનાનું પાણી લઈ જવું છે.
ઓકે.
હું સત્તાની સાથે રહું તો એવા કાર્યો હું કરી શકું જે ખેડૂતોને સીધા સ્પર્શે, ખેડૂતોને સીધો લાભ મળે અને અમારો ખેડૂત આપોઆપ સદ્ધર થાય, એ મારો એજન્ડા છે. એટલા માટે હું સત્તાની સાથે રહ્યો છું. અને સમગ્ર ભારતમાં આજે ભગવો લહેરાતો હોય, સમગ્ર ગુજરાતમાં ભગવો લહેરાતો હોય, વિધાનસભામાં, સ્થાનિક સ્વરાજ્યમાં ભગવો લહેરાતો હોય, તો વિસાવદરની જનતા એમાં થોડી પાછળ રહીએ, આપ સમજી શકો. વિસાવદરની જનતા સાથે જ છે.
અરે
નગરપાલિકામાં પણ ભગવો લહેરાય છે, વિસાવદર નગરપાલિકામાં ભગવો લહેરાય છે.
ભૂપત જી ભૂપતભાઈ, મારો પ્રશ્ન એવો છે, તમે કહી રહ્યા છો કે ખેડૂતો માટે તમે સત્તા તરફ ગયા છો અને ખેડૂતો તો છેલ્લા ઘણા સમયથી સત્તા વિરોધી એટલે રહી છે, ત્યાંની જનતાનું મિજાજ એવું રહ્યું છે સત્તા વિરોધી. હવે તમે તમારું નિવેદન જે આવ્યું કે ભાઈ સત્તા સાથે રહીએ તો જ કામ થાય, એટલે તમે એવું કહેવા માંગો છો કે જે ધારાસભ્ય છે એમને સત્તા સાથે જ રહેવું પડશે તો જ એમની કામગીરી થશે, એટલે વિપક્ષના ધારાસભ્યોના કામ નથી થતા, શું કારણ છે આમ?
સાંભળો,
હા.
આપને ખૂબ સારો સવાલ છે આપનો, અને એમનું તમને બિલકુલ સત્ય જવાબ આપું.
હમ હમ
વિપક્ષના કોઈ પણ નેતા કે કોઈ પણ ધારાસભ્ય આજે આવેદન પત્ર આપે સરકાર વિરુદ્ધમાં,
હમ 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 હમ
પ્રદર્શનો કરે સરકાર વિરુદ્ધમાં,
ઓકે. હમ
મિનિસ્ટરો અને મુખ્યમંત્રી અને વડાપ્રધાનની વિરુદ્ધમાં બોલે
હમ
અને બીજે દિવસે કામ લઈને જાય, તો અંદરથી આત્મા પણ એમ કે ને કે ભાઈ કાલે તો હું બિનજરૂરી ટીકા ટિપ્પણી કરતો હતો અને આજે હું કામ લઈને આવ્યો છું, અપેક્ષા લઈને આવ્યો, બરોબર?
હમ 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 હમ
તો એ કામ કરવામાં જેની અંદર સ્વમાન હોય એ સ્વમાન વાળા વ્યક્તિ આવું ન કરી શકે.
હમ હમ
સરકાર તો આપવા બેઠી છે, ભલે વિરોધ કરતા હોય, પણ સત્તા
હમ હમ
ભગીરથ
હમ
જણાવી દઉં કે આવતીકાલે જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મારા વિસ્તારમાં પધારે છે.
હમ
વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં એમનો સહકારિતાનો કાર્યક્રમ છે.
ઓકે. હમ હમ
મારા વિસ્તારના આશરે 100 કરોડથી પણ વધુ કામોને મંજૂરી અમારી માગણીના આધારે અમારી જિલ્લા એમની માગણી હતી, એ માગણી મુખ્યમંત્રીશ્રીએ સ્વીકારી સહર્ષ અને મંજૂરી આપી દીધી છે.
હમ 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 હમ
એની આવતીકાલે જ જાહેરાત થવા જઈ રહી છે. મારા વિસ્તારમાં જે રોડ રસ્તા હાલ તૂટી ગયા છે એ આવતીકાલે સરકાર દ્વારા મંજૂર તો થઈ ગયા છે, પણ નજીકના જ મહિનાઓમાં એનું કામ શરૂ થાય એની સંપૂર્ણ તકેદારી સરકાર, રાજ્ય સરકારે કરી છે, મુખ્યમંત્રીશ્રીએ કરી છે.
હમ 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 હમ
તો હવે મારા હાજી, મારા વિસ્તારમાં હવે એવો કોઈ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનો મુદ્દો છે જ નહીં.
અચ્છા ભૂપતભાઈ, અચ્છા, થોડાક દિવસ પહેલા Gopal Italia પણ એક આવેદન પત્ર તમારા વિસ્તારમાં આપ્યું કે ભાઈ હોસ્પિટલોની હાલત ખૂબ દયનીય છે, માર્કેટિંગ યાર્ડમાં દાદાગીરીનું સામ્રાજ્ય છે, એવું વિશ્વાસ તેઓ અપાવી રહ્યા છે કે તેઓ ત્યાંના ધારાસભ્ય બનશે તો આ દાદાગીરી બંધ કરાવશે, હોસ્પિટલ સારી નવસર્જન પામશે, તે પ્રકારની વાતો છે. એટલે તમે પણ ધારાસભ્ય રહ્યા, આ વાતમાં કેટલી વાસ્તવિકતા છે અને હોસ્પિટલ ત્યાંની જનતાને ના મળી શકે?
બિલકુલ વાસ્તવિકતા નથી. સાંભળો, માર્કેટિંગ યાર્ડમાં દાદાગીરીની વાત જો ગોપાલભાઈ કરતા હોય તો એમની ખીચડી રાજનીતિ કહી શકાય.
હા.
માર્કેટિંગ યાર્ડના જે ડિરેક્ટરો છે, માર્કેટિંગ યાર્ડના જે સદસ્યો છે, ચેરમેન હોય, વાઇસ ચેરમેન હોય અને એના સદસ્યો હોય, એ લોકશાહી ઢબે લોકમતથી સમગ્ર તાલુકાની સહકારી મંડળીઓના સદસ્યોના મતથી લોકશાહી ઢબે પૂરી પારદર્શકતાથી ચૂંટાઈને બેઠા છે.
હમ. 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 હમ.
તો લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિને દાદાગીરી શબ્દનો ઉપયોગ કરવો એ મારી દ્રષ્ટિએ છેછરી રાજનીતિ છે અને બિલકુલ રાજનીતિક ખેલદિલી એના એ નિવેદનમાં નથી.
હમ. હમ.
પેલું. બીજું કે એમણે હોસ્પિટલની માગણી કરી, તો હું આપને જણાવી દઉં કે વિસાવદર ખાતે 100 બેડની સરસ હોસ્પિટલ, અદ્યતન હોસ્પિટલ, અદ્યતન સાધનો મશીનરી વાળી હોસ્પિટલ સરકારે ઘણા સમય પહેલા મંજૂર કરી છે.
હમ. હમ. અચ્છા. હમ. હમ.
પણ જમીન સંપાદનની એક પ્રક્રિયા હોય છે.
હમ.
જમીન સંપાદનની પ્રક્રિયા પૂર્ણ થઈએ હોસ્પિટલનું કામ શરૂ થવાનું તો એ લોકો જાણે છે, છતાં પણ આવેદન પત્ર આપ્યું છે.
હમ. હમ.
તો મારી દ્રષ્ટિએ એમનું જે ચાલ ચલણ છે એ રાજનીતિક ખેલદિલી વગરનું છે.
અચ્છા. ભૂપતભાઈ, Gopal Italia કેટલો પડકાર બનશે ભારતીય જનતા પાર્ટી માટે? કેમ કે જે રીતે પ્રચાર પ્રસાર હાલ તેમનો થઈ રહ્યો છે, ખેડૂતો સાથે તેઓ સભાઓ કરી રહ્યા છે, મુલાકાત કરી રહ્યા છે, તો લાગે છે ભારતીય જનતા પાર્ટી માટે ચેલેન્જ ખરી આમ વિસાવદર બેઠક, કે પછી આ બેઠક સરળતાથી જીતશે? શું લાગે તમને?
સરળતાથી જીતવાની છે ભારતીય જનતા પાર્ટી, બિલકુલ પડકાર હોય એવું મને નથી લાગતું. ગોપાલભાઈ અહીંયા ક્યારે રહ્યા નથી, સાંભળો, આ એની જન્મભૂમિ નથી અને કર્મભૂમિ નથી.
હા.
સાંભળો, મારા વિસ્તારના 168 ગામો છે,
હમ. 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 હમ.
એ ગામોમાં ગોપાલભાઈ પાસેથી આપણે ડ્રાઈવર લઈ લેવાનો અને ગાડી એને આપી દેવાની.
હમ.
ડ્રાઈવર વગરની ગાડી ગોપાલભાઈ એકલા.
અચ્છા.
મારા વિસ્તારનું મુંડિયા રાવણી ગામ છે, મુંડિયા રાવણી, મુંડિયા રાવણી ગામથી વડાલ ગામ સુધી પહોંચી જાય, કોઈને રસ્તો પૂછવો જ ન પડવો જોઈએ.
હમ. ઓકે. હમ. હમ. હમ.
પોતાની રીતે મુંડિયા રાવણીથી વડાલ પહોંચી જાય, રસ્તો પૂછ્યા વગર, ડ્રાઈવર વગર.
અચ્છા. હમ.
આમથી રસ્તો એને જોયો નથી. અહીંયા શું તકલીફ છે વધારે ખબર છે.
હમ.
અમે પણ જમીન સાથે જોડાયેલા છીએ, અમને ખબર છે.
હમ. હમ.
તો ગોપાલભાઈ બિલકુલ પડકાર નથી. હું તો એવું કહું છું કે વિસાવદર વિધાનસભામાં ગોપાલભાઈનું ચૂંટણી લડવું એ આત્મઘાતી પગલું છે.
હમ. હમ.
ગોપાલભાઈ ભવિષ્યમાં સારા નેતા બની શકે એવા વ્યક્તિ છે, પણ અહીંથી ચૂંટણી લડવી એ એમનું આત્મઘાતી પગલું હશે.
અચ્છા. એ તો કે છે ભારતીય જનતા પાર્ટી, જી જી, એ તો કે છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો નથી મળી રહ્યા, ફફડાટ ફેલાયો છે પાર્ટીમાં કે કોને ઉમેદવાર gopal italia સામે રાખવા પીસીમાં, તો એમની એવી વાતો છે ને તમે કહી રહ્યા છો કે સરળતાથી ભાજપ જીતવાની છે.
મતગણતરીના દિવસે આપ જો ગોપાલભાઈ તો ગમે એવા શબ્દો બોલશે તો માની લેવાની જરૂર છે.
અચ્છા.
ઉમેદવારો નથી મળતા એવું કહે છે. સાંભળો તો અમારા
હા હા. હમ.
વિસ્તારમાં ગોપાલભાઈને ચૂંટણી હરાવવા માટે અમારા યુવાનો જ કાફી.
હા.
અમારે કદાચ મેદાનમાં ઉતરવું પણ ન પડે, અમારા યુવાનો જ કાફી.
અચ્છા.
હા, હું આપને જણાવી દઉં,
અચ્છા, તો તમે જયારે રાજીનામું આપ્યું ભૂપતભાઈ, તો તમને કોઈ કમિટમેન્ટ હશે કે ભાઈ ભવિષ્યમાં તમને એટલે આશ્વાસન cr patil તરફથી કે તમને ટિકિટ મળશે, એવું કંઈક વાત થઈ ભૂતકાળમાં?
અનુશાસન વાળી પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, અને પ્રદેશનું મોવડી મંડળ જે કઈ નક્કી કરશે એ નિર્ણય, એમનો જે નિર્ણય હશે એ હું માનવાનો છું.
અચ્છા. હમ. હમ. હમ.
મને લડાવશે તો ચોક્કસપણે લડવાનો છું, પૂરી તાકાતથી લડવાનો છું, પૂરા હોશ ઉલ્લાસથી લડવાનો છું.
હમ. હમ.
અને મારો પરિવાર છે, મારી જનતા એ મારો પરિવાર છે.
હમ.
સુખ દુઃખમાં હું જનતાની સાથે રહ્યો છું અને આવનારા દિવસોમાં પણ રહેવાનો છું.
હમ.
આજ 25 વર્ષથી મેં અહીં જમીન સાથે જોડાઈને કામ કર્યું છે, તો મારી જનતા એ મારો પરિવાર છે.
હમ. હમ.
પરિવારમાં કોઈ મનદુખ છે નહીં અને આરામથી અમે ચૂંટણી લડશું ને ખેલદિલીથી લડશું, લોકશાહી ઢબે લડશું.
હમ. અચ્છા, ભૂપતભાઈ, માન લો કે કોઈ બીજાને ટિકિટ મળે છે, ભૂપતભાઈને નથી મળતી, તો એની ગેરંટી શું કે ભૂપતભાઈ ભારતીય જનતા પાર્ટીમાં રહેશે? વિશ્વાસ જે ભારતીય જનતા પાર્ટી તમને અત્યારે આપ્યો કે ભાઈ અપાવીશું, એ તમારી જે અંદર આંતરિક વાત થાય, પરંતુ જો ના ટિકિટ મળી તો તમને પણ અફસોસ હશે ને કે ભાઈ હું તો એક પાર્ટીમાં ધારાસભ્ય હતો ને હવે તો હું કાંઈ પણ નથી, કાંઈ પણ રહ્યો નથી, તો કેવી સ્થિતિ આમ જોઈ?
સાંભળો સાંભળો સાંભળો, લોકોની સેવા કરવા માટે, લોક સેવા કરવા માટે ધારાસભ્યનું પદ હોવું જરૂરી નથી, બિલકુલ જરૂરી નથી.
હમ. હમ. હમ.
ધારાસભ્ય વગર પણ લોકોની સેવા થઈ શકે છે, સમાજની સેવા થઈ શકે છે, વિસ્તારની સેવા થઈ શકે છે, ખેડૂતોની સેવા થઈ શકે છે.
હમ. હમ. ઓકે. હમ.
તો એના માટે ધારાસભ્યનું પદ મારી દ્રષ્ટિએ જરૂરી નથી.
ઓકે.
ગોપાલભાઈની દ્રષ્ટિએ કદાચ જરૂરી હશે, પણ મારી દ્રષ્ટિએ એટલું બધું જરૂરી નથી.
હમ.
કોઈ પણને ટિકિટ આપશે પાર્ટી તો એને હું ખભે બેસાડવાનો છું.
હમ.
આ રેકોર્ડિંગ કરી લેજો આપ, અને જયારે મતગણતરીના દિવસે આ ચલાવજો આપ.
અચ્છા.
ગમે એને ટિકિટ આપશે એને સૌથી પહેલો હું એને ખભે બેસાડીશ અને એને હું જીતાડીશ.
હા હા, ચોક્કસ. ઓકે.
જીતાડી અને અહીંથી વિધાનસભામાં, વિસાવદર વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય ગુજરાત વિધાનસભામાં બેસશે અને મારા વિસ્તારના ખેડૂતોના પ્રશ્નો હલ કરશે.
હમ. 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 હમ.
અને અમે બધા સાથે મળી અને ખેડૂતોના પ્રશ્ન જે કાંઈ હશે, જે કાંઈ વિસ્તારના પ્રશ્નો હશે, બધા સાથે મળી અને અમે, અમારો વિસ્તાર છે, અમારી જનતા છે, અમારા ખેડૂતો છે, અમારો પરિવાર છે, તો અમારે જ કરવાનું હોય એ કરશું અમે બધું.
હમ. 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 હમ.
નારાજગી વ્યક્ત કરવાની થશે નહીં, પાર્ટીની સાથે રહેવાનું.
અચ્છા, એટલે આગામી સમયમાં ગેરંટી આપી રહ્યા છે bhupat bhayani કે ભલે ટિકિટ મળે કે ના મળે તે ભાજપ સાથે રહેવાના છે.
આ રેકોર્ડિંગ છે જ ને આપનું.
હા, રેકોર્ડિંગ તો છે, એટલે હા, એટલે ગેરંટી મળી ગઈ છે ને અહીંથી.
મતગણતરી, હા, મતગણતરીના દિવસે આપે આ ચલાવવાનું છે. હું નારાજગી કે બીજું કઈ થાય કે ઘરે બેસી જાઓ, હે, એવું નહીં થાય.
અચ્છા, હવે હા હા, હમ હમ
આપ આ મારું નિવેદન રેકોર્ડ કરી રાખજો, આપને ઉપયોગી થશે કાઉન્ટિંગના દિવસે.
ચોક્કસ
જી.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. આ હતા વિસાવદરના પૂર્વ ધારાસભ્ય bhupat bhayani, જેઓ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી તેમને ટિકિટ આપે કે ના આપે, જે ઉમેદવાર હશે જો તેઓ પણ હોઈ શકે છે અને અન્ય કોઈ ઉમેદવાર ત્યાંથી ભારતીય જનતા પાર્ટી આપે તો તેઓ ખભે બેસાડીને પ્રચાર પણ કરવાના છે. અને તેમણે એવી આશા વાત પણ વ્યક્ત કર્યો છે કે તેઓ ત્યાંથી ભારતીય જનતા પાર્ટીનો પરચમ વિસાવદરમાં લહેરાવા જઈ રહ્યો છે. બીજી તરફ આમ આદમી પાર્ટી પણ પોતાની જીતનો દાવો કરી રહ્યો છે, એને લઈને રાજકારણ ગરમાયું છે. ત્યારે આગામી સમયમાં જોવા રહ્યું કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થાય છે તો ભારતીય જનતા પાર્ટી માટે એક મોટો પડકાર બને છે કે પછી આમ આદમી પાર્ટી અહીંયા ઇન્ડિવિજ્યુઅલ ચૂંટણી લડતી હોય તો ભારતીય જનતા પાર્ટીને કેટલો ફાયદો થાય છે તેનાથી, તે તમામ બાબતો પર સવાલ છે. પરંતુ જે આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળ્યો, વિસાવદર બેઠક પરના પૂર્વ ધારાસભ્ય જે હતા bhupat bhayani, તેમણે પણ પોતાનો પક્ષ મૂક્યો. ત્યારે જોવાનું રહ્યું કે લોકશાહીમાં જનતા સર્વે સર્વા હોય છે, તે પોતાની જીતનો કળશ લોકો પર ઢોળતી હોય છે. ત્યારે વિસાવદરમાં આ વખતે શું નવાજૂની થાય છે? દર્શક મિત્રો, આવા જ અહેવાલો, આવા જ જે રાજકારણથી જોડાયેલા અપડેટ્સો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.